હેલો મિત્રો, આજે આપણે જોઈશું કે કયા કયા રાજ્યમાં અથવા કેન્દ્રશાસિત પ્રદેશમાં નેશનલ પાર્ક નથી. મિત્રો, આ યાદ રાખજો, કારણ કે ઓપ્શનમાં આપણને આપ્યું હોય તો તરત એલિમિનેટ આપણે કરી શકીએ, બરાબર? અને આ છ એવા રાજ્ય છે અથવા કેન્દ્રશાસિત પ્રદેશ છે ટોટલ, તે એમાં નેશનલ પાર્ક નથી. એક તો કયું છે? દિલ્હી, બરાબર? બીજું કયું છે? પંજાબ. આ કેન્દ્રશાસિત પ્રદેશ છે, પણ રાજ્યમાં માત્ર એક જ છે આ. કયું? પંજાબ. પોંડુચેરી, ચંદીગઢ, લક્ષદ્વીપ, દીવ, દમણ અને દાદરા નગર હવેલી. મિત્રો, આ છ તમારે યાદ રાખવાના છે, કારણ કે ઓપ્શનમાં આવ્યો હોય તો તમારે તરત એલિમિનેટ કરી શકાય. અને કાલના વિડીયોમાં મિત્રો તમારે જોઈજો કે એક એક જ નેશનલ પાર્ક છે, તો આપણે એક એક યાદ રાખવા થોડાક વધારે સહેલા પડશે, બરાબર મિત્રો? તો એ પ્રમાણે તમે યાદ રાખીજો અને એ ઓપ્શનમાં તમને આપ્યું હોય તો તમે એલિમિનેટ કરી શકો. ઓકે, નેક્સ્ટ વિડીયોમાં મિત્રો આપણે મળીશું કે નેશનલ પાર્કના કયા કયા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન થાય છે, બરાબર? તેના આપણે ક્વેશ્ચન આન્સર કરીશું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.